પોલીસ ભરતીને લઈ અને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. વાત કરવામાં આવે તો નવી પોલીસ ભરતીને લઈને એક મહત્વના સમાચાર આવી ચૂક્યા છે. ગુજરાત પોલીસ ભરતીને લઈને એક આવ્યા છે મહત્વના સમાચાર, જે મિત્રો ઘણા બધા મિત્રો વાત કરી રહ્યા હતા, તૈયારી કરી રહ્યા છે જે પોલીસ ભરતીને લઈને, તેમને લઈને એક આવ્યા છે ખુશીના સમાચાર. જે હાઈકોર્ટમાં ગુજરાત સરકાર સામે હાઈકોર્ટે જે સુઓ મોટો દાખલ કરી હતી તેની જે સુનાવણી હતી તે ત્રીસ તારીખે થઈ ચૂકી છે. તો હવે પછીની જે સરકાર દ્વારા જાણ કરવામાં આવી છે બાર હજાર જગ્યાઓ ઉપર થશે ભરતી, ક્યારે થશે તેની સત્તાવાર જાહેરાત અને ક્યારે ભરતીનું આવશે નોટિફિકેશન, તો તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવા પોલીસ ભરતી તેમજ અન્ય માહિતીના વિડીયો સૌથી પહેલાં જોઈ શકો. તો વાત કરીશું ગુજરાત પોલીસ ભરતીને લઈને આવેલા મહત્વના સમાચાર વિશેની આગળ વિડીયોમાં. સૌ પ્રથમવાર વાત કરવામાં આવે તો સૌથી પહેલાં આપણે જાણીશું જે યુવરાજસિંહ જાડેજા દ્વારા જે ટ્વીટ કરવામાં આવ્યું છે તે જોઈશું. એલઆરડી અને પીએસઆઈને લઈને જે યુવરાજસિંહ જાડેજા દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે, ગૃહ વિભાગ દ્વારા એફિડેવિટ કોર્ટમાં રજૂ કરી નાખવામાં આવેલ છે. વિભાગે પોતાનો જવાબ ફાઇલ કરી દીધો છે. કાયમી અને ખાનગી જગ્યાની તમામ ખાલી પદોની વિગત આપવામાં આવેલ, ટૂંક જ સમયમાં થશે ભરતી. જો કે ગૃહ વિભાગ દ્વારા એફિડેવિટ કોર્ટમાં રજૂ કરી નાખવામાં આવેલ છે, જે વિભાગે પોતાનો જવાબ ફાઇલ કરી દીધો છે અને કાયમી અને ખાનગી જગ્યાની તમામ ખાલી પદોની વિગતો છે તે સરકારશ્રી દ્વારા ગૃહ વિભાગ દ્વારા જે હાઈકોર્ટને આપી દેવામાં આવેલ છે. તો તેના વિશે અગર વાત કરવામાં આવે, આગામી દિવસોમાં બાર હજાર પોલીસ કર્મીઓની કરવામાં આવશે ભરતીની. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા કરવામાં આવશે બાર હજાર પોલીસ કર્મીની ભરતી. આગામી સમયમાં હાઈકોર્ટમાં જે સુઓ મોટો છે તે તેની સામે જે ગૃહ વિભાગે આપી દીધો છે જવાબ. રાજ્યનો ગૃહ વિભાગ ટૂંક જ સમયમાં કરશે બાર હજાર પોલીસ કર્મીની ભરતી. ગૃહ વિભાગ દ્વારા હાઈકોર્ટની અંદર જે સોગંદનામું કરવામાં આવી ચૂક્યું છે, ગૃહ વિભાગે હાઈકોર્ટમાં કર્યું સોગંદનામું કે બાર હજાર પોલીસ કર્મીઓની કરવામાં આવશે ભરતી, તેવું ગૃહ વિભાગ દ્વારા હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવ્યું છે સોગંદનામું. એની અંતર્ગત ત્રણ સપ્તાહમાં એટલે કે એકવીસ દિવસમાં હાથ ધરવામાં આવશે હાઈકોર્ટમાં સુનાવણી. જે સોગંદનામું ગુજરાતની જે ગુજરાતના ગૃહ વિભાગ દ્વારા સુઓ મોટો જે હાઈકોર્ટ દ્વારા આગળ વાત કરવામાં આવે મિત્રો, તો આખી વિગતવાર વાત સમજવામાં આવે તો ટૂંક સમય પહેલાં જ્યારે હાઈકોર્ટે ગુજરાત સરકાર દ્વારા પર સુઓ મોટો એક્ટ દાખલ કરી હતી, જેના અંતર્ગત ગુજરાત પોલીસની ભરતીને લઈને જવાબ માંગ્યા હતા, જેની સામે જ્યારે ત્રીસ જાન્યુઆરીએ સુનાવણી હતી તો ત્રીસ જાન્યુઆરીએ ગુજરાતના ગૃહ વિભાગ દ્વારા હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવેલ છે કુલ જગ્યાઓની વિગત. તો નવી ભરતી વિશે જણાવવામાં આવેલ છે કે બાર હજાર જગ્યાઓ પર થશે ભરતી. તો જેની સામે હાઈકોર્ટમાં જે ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા સુનાવણી જે સોગંદનામું કરવામાં આવ્યું છે તેની સામે ત્રણ સપ્તાહ બાદ હાથ ધરાશે જે આ જે સુઓ મોટો એક્ટ સામે જે હાઈકોર્ટની અંદર સોગંદનામું કરાયું છે તેના વિશે સુનાવણી, એટલે કે મિત્રો ટૂંક જ સમયમાં ત્રણ સપ્તાહ એટલે કે એકવીસ દિવસથી ઓછા સમયમાં અથવા એકવીસ દિવસમાં નવી ભરતીની થઈ શકે છે જાહેરાત. એક બાજુ ગૌણ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આઠસો જગ્યાઓનો વધારો કરી અને કુલ બાવનસો જગ્યાઓ પર ભરતીની રજૂઆત થઈ ચૂકી છે, તો તેની સામે પોલીસની જે ભરતી પણ ટૂંક જ સમયમાં થઈ જશે જાહેર. તો મિત્રો, પોલીસની ભરતી વિશેની જેવી જાહેરાત થશે તેવી તમામ માહિતી તમને આ ચેનલ પરથી. આગામી દિવસોમાં બાર હજાર પોલીસકર્મીની ગૃહ વિભાગ દ્વારા કરવામાં આવશે ભરતીની જાહેરાત. ગૃહ વિભાગે જેના વિશેનું સોગંદનામું રજૂ કરી દીધું છે. તો આવી જ નોકરી વિશે માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપણને મળી રહે.